દેશમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, તેની વચ્ચે પંજાબ સરકાર પણ કડક બની છે. રાજ્ય સરકારના સ્વાસ્થ્ય વિભાગ તરફથી covid એડવાઇઝરી જાહેર કરવામાં આવી. તેમાં લોકોને ભીડ ધરાવતા સ્થાનોમાં માસ્ક પહેરવાની સલાહ આપવામાં આવી. તો આ અંગે સરકારે જણાવ્યું હતું કે દેશના ઘણા રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશોમાં કોરોનાના નવા વેરિયન્ટ જેએન વનના કેસોમાં વધારો થયો છે, તેથી પ્રદેશના તમામ લોકોએ covid એડવાઇઝરીના કડક પાલન કરવું પડશે. મળતી માહિતી અનુસાર પાછલા ચોવીસ કલાક દરમિયાન કોરોના સંક્રમણના આંકડાએ પાછલા આઠ મહિનાનો રેકોર્ડ તોડ્યો હતો. કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલય અનુસાર પાછલા ચોવીસ કલાકમાં સાતસો ને બાવન કેસીસ નોંધાયા હતા, કે જે એકવીસ મે પછી સૌથી મોટો આંકડો છે. આ સાથે દેશમાં કોરોનાના એક્ટિવ કેસની સંખ્યા ત્રણ હજારને પાર જતી રહી છે અને ત્રણ હજાર ચારસો વીસ નોંધાઈ છે. પાછલા ચોવીસ કલાકમાં કોરોના સંક્રમણને કારણે ચાર લોકોના મોત થયા હતા, કે જેમાં બે કેરળમાં તથા રાજસ્થાન અને કર્ણાટકમાં એક એક હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.